ભાઈ જમી લીધું છે અને ભાઈ તીખું હતું ભાઈ, વાત પૂછોમાં.
તો તમે ચાલો મિત્રો, તમે બધા જ ચા પીઓ અત્યારે ભાઈ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને ના hello guys, good morning, welcome back to my new vlog. તો મેં ભાઈ લીધો છે ચેલેન્જ એક મહિનાનો, જે આપણે ડેલી વ્લોગ આપણે શૂટ કરશું. તો શું હવે આપણે અત્યારે હે ને ઉઠી ગયા છે, સવાર થઈ ગયું છે અને 7:30 જેવું થાય છે. એમ તો હું 6, 6:30 વાગે ઉઠી ગયો હતો, પણ લેટ થઈ ગયું વ્લોગ શૂટ કરવા માટે, કેમ કે થોડુંક કામ આવી ગયું હતું એ માટે. અને અત્યારે હે ને સરસ મજાની ઠંડીનું વાતાવરણ છે અત્યારે. બસ એવી રીતના હે ને અત્યારે હે ને મેં જેકેટ પહેરી લીધું છે, કેમ કે બહાર જવું હોય તો હે ને પહેલાં જેકેટ તો પહેલાં યાદ રાખવું પડે. ચાલો તો મળીએ થોડી વાર પછી, થોડુંક કામ છે તો પછી પતાવી લઈએ. તો દોસ્તો છે ને સવારે હે ને ભાઈ વહેલું ઉઠવાનો એક તો ફાયદો છે, કેમ કે તમે હે ને આખો દિવસ તો તમારો સારામાં સારો જાય. અને ઠંડીનું મોસમ શું કે હા ઠંડીનું વાતાવરણ હોય એટલે તો ભાઈ એક નંબર આવી જાય. અને એમાં પણ ગરમ ચા હોય તો પછી શું જોઈએ આપણે બીજું. અને અત્યારે હે ને ભાઈ બસ ક્યાંય જવાનું નથી અત્યારે, થોડુંક કામ હતું એ આપણે કરી અને આવતા રહ્યા અત્યારે. બસ બારે હે ને અત્યારે બહુ જ ઠંડી છે, એટલે ક્યાંય અત્યારે બહુ ઓછું જ જવાનું રાખ્યું છે, જેમ બને એમ.
ચાલો મિત્રો, તમે બધા જ ચા પીઓ. અત્યારે ભાઈ વાગી રહ્યા છે 4 વાગ્યા હે ને અત્યારે તમારો ભાઈ હે ને ચા પીશ, કેમ કે ભાઈ ચા તો પીવો જ જોઈએ આપણે. ટાઈમ થાય એટલે નશો જોઈએ ભાઈ. તમારે પીવો હોય તો આવી જાઓ. વધી ગઈ હે.
ચાલો ભાઈ, બહુ વધી ગઈ
થોડીક ભાઈ પીવી હોય તો હાલો, વધી ગઈ થોડીક. ચાલો તો ભાઈ ચા પીવી હોય તો
પહેલાં ટેસ્ટ કરીએ આપણે કેવી છે ને એ, પછી તમને કહીએ ભાઈ. ભાઈ સરસ મજાની બની છે, કોઈને પીવી હોય તો આવી જજો ક્યારેક ટાઈમ મળે તો. બાકી કામ મૂકીને ના આવતા, અમારે પણ ટાઈમ ના હોય અહીંયા.
એક કપ ચાય તુમ ક્યાં જાનોગે.
ચાલો દોસ્તો, તો ચાય પી લઈએ આપણે, મળીએ. તો ફાઇનલી મિત્રો ચા પી લીધી છે આપણે,
તમે જોઈ શકો છો અત્યારે.
હવે હે ને આપણે થોડુંક બહાર જવાનું છે, તો હવે હે ને જઈ અને પાછા આવીએ ઘરે.
જો ખાલી થઈ ગયો ને,
ભાઈ, ડેલી વિડીયો હે ને મેં પોસ્ટ કરવાનો ચેલેન્જ લીધો છે. શું લાગે તમને? હું ડેલી પોસ્ટ કરીશ, પોસ્ટ હું અપલોડ કરીશ. જોઈએ હવે આગળ શું શું થાય હવે. બાકી હવે એક મહિનો ટ્રાય તો કરવી જ છે. હવે જે આપણે ચેલેન્જ લીધો છે એ તો હવે આપણે કન્ટિન્યુ રાખવાનો જ છે. ચાલો તો હવે બહાર જવું છે, મળીએ થોડી વાર પછી. ભાઈ, હું હે ને બહાર ગયો તો એટલે હેના ભાઈ હમણાં આવ્યો આગળ. બસ હવે જમવા બેઠું. અને જો આપણું કંઈક છે ને સાદું અને સિમ્પલ હોય, બટેકાનું શાક છે અને ફ્લાવર છે અને સાથે ટમેટું છે. અને ભાઈ, અત્યારે ટમેટું અને સલાડમાં જ જોઈએ અને રોટલી જો આપણે આવી રીતના ખાઈએ. તમે કેવી રીતના ખાઓ ભાઈ? અત્યારે જો અમે તો આવી રીતના ખાઈએ. અને this is lighter, this is क्या बोलते हैं इसको पता नहीं, this is पानी का शीशा, पानी का नहीं પણ તેલનો શીશો છે ભાઈ. ચાલો તો ફટાફટ જમી લઈએ હવે. ભાઈ, જમી લીધું છે અને ભાઈ તીખું હતું ભાઈ, વાત પૂછોમાં એ તો. અને હે ને હવે આ વિડીયો આપણે બહુ વધારે થઈ જશે એટલે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા આપણે ફરી પાછા નવા વ્લોગમાં.